દેહ વેપાર સાથે સંકળાયેલી વાડિયાની મહિલાઓએ સ્વરોજગારીનો અંબાજીમાં સંકલ્પ કર્યો. રાજ્ય સરકાર, બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર, થરાદ મહિલા તાલુકા વિકાસ અધિકારી અને સામાજિક સંસ્થાનો પ્રયાસ ફળ્યો છે અને તેમની મહેનત પણ રંગ લાવી છે. વર્ષોથી દેહ વેપાર કરતી થરાદ પાસેના ગામ વાડિયાની આશરે 60 મહિલાઓએ અંબાજી ખાતે દેહ વેપાર છોડી સ્વરોજગારનો સંકલ્પ કર્યો. ગુજરાતમાં એવું ગામ આવેલું હતું જે દેહ વેપારથી બદનામ હતું અને જેનું દૂષણ ગુજરાતીઓ માટે તકલીફ આપનારું હતું, જે માટે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલથી લઈને અત્યાર સુધી વિવિધ નેતાઓએ, અધિકારીઓએ, સામાજિક સંસ્થાઓએ ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પ્રયાસ સફળ થયા ન હતા અને આ ગામ વર્ષોથી દેહ વેપારનો વેપાર કરતું હતું. પરંતુ થરાદ ખાતે થોડા સમય અગાઉ જે મહિલા તાલુકા વિકાસ અધિકારી આવ્યા અને તેમને એક સંકલ્પ કર્યો કે આ વિસ્તારમાં જે ગામ છે તે ગામમાં આ બધી કાયમિક ધોરણે બંધ થાય તે માટે તેમને રાજ્ય સરકાર, બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર, સામાજિક આગેવાનો દ્વારા, એનજીઓ દ્વારા, સખી મંડળો દ્વારા આ મહિલાઓને સમજાવટ કરાઈ. ત્યારબાદ કાયમી ધોરણે દેહ વેપાર બંધ કરવા નવા સંકલ્પ લઈને નવું જીવન શરૂ કરવા માટે સખી મંડળના પ્રયાસથી, તમામ લોકોના પ્રયાસોથી અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કર્યો હતો. અગરબત્તી બનાવવાની કામગીરી શરૂ કરી હતી. તે કામગીરીથી તેઓ રોજગારી મેળવશે અને નવું જીવન શરૂ કરશે. થરાદ તાલુકામાં થોડા સમય અગાઉ મહિલા તાલુકા વિકાસ અધિકારી આવે છે અને તેઓ પોતાના તાલુકામાં જ્યાં દૂષણ છે તે કાયમી ધોરણે બંધ કરાવવા માટે પ્રતિજ્ઞા લે છે. જિલ્લાના કલેક્ટર, ગામના સરપંચ, સખી મંડળો અને વિવિધ એનજીઓ મારફતે તેઓએ ગામની મહિલાઓને સમજાવે છે. આ મહિલાઓ તે સમજાવટ બાદ અંબાજી મંદિર ખાતે આવે છે. અંબાજી મંદિર ખાતે આવીને સંકલ્પ કરે છે કે હવે અમે કાયમી ધોરણે દેહ વ્યાપાર કરીશું નહીં અને નવી રોજગારી શરૂ કરીશું, અગરબત્તી બનાવીશું. અગરબત્તી થરાદ તાલુકાના વાડિયા ગામમાં બનાવીને અંબાજી મંદિરમાં આપીશું અને તે દ્વારા જેવા આવક ઊભી થશે તે દ્વારા અમારો પરિવારનો ગુજરાન ચલાવીશું. હાલમાં આ ગામની વાત કરવામાં આવે તો મહિલાઓના બાળકો અત્યાર સુધી ઘણા લોકોએ તેઓને દત્તક પણ લીધા છે અને ઘણા બધા બાળકો ભણી અને અભ્યાસ પણ કરી રહ્યા છે અને હવે પોતાની નવી જિંદગીઓ પણ બાળકો શરૂ કરી રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું જે વાડિયા ગામ છે, જે પોતાના ત્યાંના વ્યવસાયો વગેરે કારણે કલંકિત છે, એમાં અગાઉ પણ ખૂબ સામાજિક સંસ્થાઓ દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા છે. પરંતુ અત્યારે મેં થરાદ ટીડીઓ તરીકે ચાર્જ સંભાળ્યા પછી ત્યાંના જે બહેનો હતા એમને સમજૂત કરી અને ત્યાં સખી મંડળો અમે 8 બનાવ્યા છે અને એ સખી મંડળની બહેનોને અમે અત્યારે અગરબત્તી બનાવવાની તાલીમ અમે આરસેટીના માધ્યમથી આપીએ છીએ. અને આ આરસેટીના માધ્યમથી તાલીમ આપ્યા બાદ બહેનો જે અગરબત્તી બનાવી છે એ અમે આજરોજ બહેનોને સાથે અહીંયા આવી અને મા અંબેના ચરણે સમર્પિત કરવા આવ્યા છે. અને એ બહેનોએ આજરોજ અહીંયા મા અંબેના ચરણે સંકલ્પ લીધો છે કે પોતે પણ ખોટા માર્ગેથી અલગ બદલાઈને સાચા માર્ગે વળશે અને તેઓ પોતે પણ પોતાના ગામની બહેન દીકરીઓને સારા માર્ગે વાળવા માટે પ્રયત્ન કરશે.
હવે પછીની કામગીરી બહેનો કેવી રીતે કરશે?
હવે પછીની કામગીરીમાં એવું છે કે બહેનોને સોમવારથી અમે કાચો માલ પૂરો પાડીશું.
શું કામગીરી કરશે?
ત્યારબાદ બહેનો નિયમિતપણે જે 100થી 200 જેટલા અગરબત્તીના અલગ અલગ પેકેટ્સ બનાવશે તે અત્યારે આપણા જે અંબાજી ટ્રસ્ટમાં અત્યારે કલેક્ટર સરે આપણને વ્યવસ્થા કરી આપેલી છે કે ત્યાં નિયમિતપણે એમનું વેચાણ ખરીદી અહીંયાથી થઈ જશે. એટલે બહેનોને જે રોજગારી મળવી જોઈએ આ માધ્યમથી મળશે અને એ પ્રમાણે બહેનોને પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહેશે.
એ કેટલી બહેનો જોડાઈ છે અને ખાસ કરીને કોનો સહયોગ મળ્યો છે તમને ખાસ?
જી, અત્યારે અમે જે આ 60 બહેનોને તાલીમ આપી છે અને આ બધા કામગીરીમાં અત્યારે અનેક સામાજિક સંસ્થાઓનો, ખાસ કરીને કલેક્ટરશ્રી, જિલ્લા વહીવટીતંત્રમાં તમામ અધિકારીશ્રીઓનો અને રાજકીય સ્તરે માનનીય આપણા વિધાનસભાના સ્પીકરશ્રી અને સાંસદ પટેલ સાહેબ, પરબતભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. સામાજિક કાર્ય કરતા આપણા જે શારદાબેન છે એમનો પણ વર્ષોથી ત્યાં ઘણી મહેનત હોય, એમનો પણ ખૂબ સહયોગ રહ્યો છે. એ સિવાય રમેશભાઈ છે, ત્યાંના સ્થાનિક સરપંચશ્રી અસલભાઈ, બધાનો ખૂબ આપણને સહયોગ મળી રહ્યો છે.
છે. અને અમારા કાજલબેન, અમારા ટીડીએબેન અમારા ગામમાં આવ્યા હતા. આવીને અમને બધાને સમજાયા, સમજાવીને આ અગરબત્તીનું કામ કરાવ્યું. અગરબત્તી કરવા બધા બહેનો તૈયાર છે અને જે કોઈ બી રસ્તેથી નીકળીને આ સુધરવા માટે પણ તૈયાર છે.
હવેથી આવા કોઈ ખોટા ધંધા નહીં કરે અને આ સારો માર્ગ પકડાય છે એ પકડી છે.
હા બેન, ધંધો સાહેબ રોટી રોજી મળી રહેશે તો કોઈ કરવા તૈયાર નહીં હોય.